નમસ્કાર મિત્રો, સૌને જય માતાજી. મિત્રો, સૌપ્રથમ તો જે વિદ્યાર્થીઓ એટલે કે જે ઉમેદવારોએ વનરક્ષક ભરતીની અંદર મેરિટની અંદર આવ્યા છે અને જેની હવે ટૂંક સમય એટલે કે 5 તારીખની અંદર જેને શારીરિક કસોટી એટલે કે પ્રેક્ટિકલ એક્ઝામ છે, તે આ બધા મિત્રોને અમારી ચેનલ વતી બેસ્ટ ઓફ લક. તો મિત્રો, ખાસ આજે આપણે વિડીયોની અંદર જોઈશું કે વનરક્ષક ભરતીની અંદર કે જે ઉમેદવારોને ફિઝિકલ ભરતી પ્રેક્ટિકલ પરીક્ષા આપવા દેવાનું છે, તે ઉમેદવારોને સાથે કયા ડોક્યુમેન્ટ લઈ જવાના રહેશે તે વિશેની ખાસ માહિતી જોઈશું. તો મિત્રો, જે એક પ્રવેશપત્રની સૂચનાઓની અંદર ઘણા બધા મુદ્દાઓ ઉમેરવામાં આવે છે, તો તે ઉમેદવારોની અંદર કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે તે આપણે ખાસ આ વિડીયોને જોઈશું. તો મિત્રો, વિડીયોને છેલ્લે સુધી જોડાઈ રહેજો. તો મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ. સૌનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલ DK education પર. મિત્રો, વિડીયો સ્ટાર્ટ કરીએ તો સૌપ્રથમ જે વન રક્ષક એટલે કે હેડ ઓફ ફોરેસ્ટ કોર્સ અને જાહેરાત ક્રમાંક જે ફોરેસ્ટ 2023-1 મુજબ હતી, જેની નોટિસ કરવામાં આવે છે અને કહેવામાં આવે છે કે વનરક્ષક ભરતી ઉમેદવારની શારીરિક ક્ષમતા તથા શારીરિક માપ કસોટી માટેનું પ્રવેશપત્ર અંગેની સૂચનાઓ નીચે મુજબના મુદ્દાઓ ઉમેરવામાં આવે છે, તો ઉમેદવારો તે પ્રકારની નોંધ લેવી. તો મિત્રો, ઘણા બધા ઉમેદવારો જે નવા મુદ્દાઓ ઉમેરવામાં આવે છે, કયા કયા નવા મુદ્દાઓ છે તે વિશેની ખાસ આપણે આજે આની અંદર જોઈ લઈએ. તો સૌપ્રથમ વાત કરવામાં આવે તો જાહેરાત ક્રમાંક 1 મુજબ વનરક્ષણ સર્વજ્ઞની જગ્યાઓ માટે વયમર્યાદા, શૈક્ષણિક લાયકાત અને શારીરિક માપ વગેરે તમે ધરાવો છો તે માન્ય તથા આ અંગેના તમામ શૈક્ષણિક પ્રમાણપત્રો ઉપરાંત આર્થિક રીતે નબળા વર્ગ, non criminal certificate, NCC certificate, રમતગમતનું પ્રમાણપત્ર, વિધવા પ્રમાણપત્ર જે તે વખતે જાહેરમાં દર્શાવેલ તારીખ સુધીમાં ઇસ્યુ થયેલ તમામ પ્રમાણપત્રો તમે ધરાવો છો તેમ માનીને આપવામાં આવે છે. આ પ્રમાણપત્રો સાથે લાવવાના રહેશે. શારીરિક ક્ષમતા કસોટી સમયે મૂળ ઓનલાઈન અરજી તથા અરજીમાં દર્શાવેલ વિગતોના અનુસંધાને જરૂરી અસલ પ્રમાણપત્રો ઉમેદવારો પણ સાથે લેવાના રહેશે. એટલે મિત્રો, જરૂરી એટલે જે અસલ ડોક્યુમેન્ટ પણ તમારે સાથે લઈ જવાના રહેશે. શારીરિક ક્ષમતા કસોટી સમયે કોલ લેટર તથા કોલ લેટરમાં દર્શાવેલ પ્રમાણપત્રોની સપ્રમાણિત નકલો આપવાની રહેશે અને તથા નીચે મુજબના પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. બીજા મિત્રો, ખાસ આપણે જોઈએ કયા કયા પ્રમાણપત્રો જોઈશે તે ખાસ જોઈ લઈએ. મિત્રો, ઓરિજિનલ ડોક્યુમેન્ટ પણ સાથે લાવવાના છે તેવું પણ જણાવવામાં આવે છે. તો અને ખાસ આપણે ડોક્યુમેન્ટ વિશેની વાત કરવામાં આવે તો જોઈએ કયા કયા ડોક્યુમેન્ટ જોઈશે. તો સૌપ્રથમ મિત્રો, ધોરણ 10 અને ધોરણ 12ની માર્કશીટ, એટલે કે ધોરણ 10 અને ધોરણ 10ની માર્કશીટ અથવા અન્ય શાળા છોડ્યા અંગેનું પ્રમાણપત્ર LC પણ તમારે સાથે લઈ જવાનું રહેશે. પછી જો મિત્રો, તમારા પાસે NCC certificate હોય, તમે અરજીની અંદર NCC certificate દર્શાવી હોય તો તમારે NCC certificate સાથે લઈ જવાનું રહેશે. સ્પોર્ટનું પ્રમાણપત્ર તમારી પાસે હોય તો સ્પોર્ટના પ્રમાણપત્રો સાથે લઈ જવાના રહેશે. વિધવા મહિલા ઉમેદવાર હોય અને તેની પાસે વિધવાનું પ્રમાણપત્ર હોય તેમને પણ સાથે લઈ જવાનો રહેશે. માજી સૈનિક હોય અને તેને માજી સૈનિકનું પ્રમાણપત્ર સાથે લઈ જવાનું રહેશે. જો મિત્રો, તમે નોન ક્રિમિનલ સર્ટિફિકેટ ધરાવતા હો તો નોન ક્રિમિનલ પ્રમાણપત્રના નમૂના પણ તમારી સાથે લઈ જવાના રહેશે. સરકારી કર્મચારીએ જે તે વિભાગને જાણ કર્યા અને મંજૂરી મેળવવા બાબતનું પ્રમાણપત્ર પણ સાથે તમારે લઈ જવાનું રહેશે. અનુસૂચિત જનજાતિ અને અનુસૂચિત જાતિ, શારીરિક, શૈક્ષણિક પછાત અને આર્થિક રીતે નબળા વર્ગના જાતિનું પણ પ્રમાણપત્ર તમારે સાથે લઈ જવાનું રહેશે અને કોમ્પ્યુટરની જાણકારી અંગેનું પ્રમાણપત્ર પણ તમારે સાથે લઈ જવાનું રહેશે. તો આ મિત્રો, આ નવ જે સર્ટિફિકેટો છે તે તમારે પ્રમાણપત્રો તમારે સાથે લઈ જવાના રહેશે તેવું અહીં કહેવામાં આવે છે. એટલે મિત્રો, ખાસ ભૂલ ન થાય, તમારે આ પ્રમાણપત્રો તમારી સાથે હોવા જોઈએ. બીજું મિત્રો, શું કહેવામાં આવે છે ખાસ જોઈએ તો રમતગમતના ગુણ માટે ઉમેદવારે સરકારશ્રીના 25/12/1980ના ઠરાવ મુજબ કે જેમાં નિયત કર્યા મુજબ નક્કી કરેલ સત્તાધિકાર પાસેથી નિયત કરેલ નમૂનાઓ મેળવી જરૂરી પ્રમાણપત્ર તથા જે ઉમેદવારો National Cadet Corps C certificate ધરાવતા હશે તેઓ આ પ્રમાણપત્રો સાથે લેવાના રહેશે, જેના આધારે નિયમાનુસાર ગુણ ઉમેરવામાં આવશે. તેઓને આ પ્રમાણપત્રો રજૂ કરવા બીજી તક આપવામાં આવશે નહીં અને શારીરિક ક્ષમતા કસોટી સમયે માન્ય પ્રમાણપત્રો રજૂ કરવામાં ના આવે તો તેઓ વધારાના ગુણ મેળવવાપાત્ર રહેશે નહીં. એટલે કે જે મિત્રો એનસી સર્ટિફિકેટ ધરાવે છે, સ્પોર્ટનું પ્રમાણપત્ર ધરાવે છે, તેઓ મિત્રો તમારે સાથે પ્રમાણપત્ર લઈ જવાનું રહેશે. તેના આધારે તમને તેના વધારાના માર્ક્સ મળશે. તો આ મિત્રો, જેને વન રક્ષક એટલે ફોરેસ્ટ ભરતીની જે શારીરિક કસોટી છે, 5 ઓક્ટોબરથી જે કસોટીઓ ચાલુ થાય તેના માટે કયા ડોક્યુમેન્ટો સાથે લઈ જવાના રહેશે તે વિશેની સંપૂર્ણ માહિતી આપણે આજે વિડીયોની અંદર જોઈ. તો મિત્રો, જો મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને શેર કરતા રહેજો, જેથી બીજા ઉમેદવારો આને થી જાણ બને અને એમને પણ ખબર પડે કે ક્યાં ડોક્યુમેન્ટ સાથે લઈ જવાના રહેશે. તો મિત્રો, પહેલી વખત ચેનલ પર આવ્યો તો ચેનલ લાઇક કરી, સબસ્ક્રાઈબ કરી, બાજુમાં આવેલા બે આઇકનને પ્રેસ કરો, જેથી તમને સ્પર્ધાત્મક પરીક્ષાને લગતા અને એજ્યુકેશન લગતા વિડીયોની અપડેટ મળી રહે. ફરી મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય માતાજી.